હા હા, આપણે જામવા છે હો. આખા ગામમાં ઘરે ઘરે દારૂ ઠેલી દેવા જવાનું અને હે નિરાંતે ટાઢા સાંયે બેહવાનું અને નૈતાન ચાર પાંચ હજાર રૂપિયા કમાવાના. આ દારૂનો ધંધો મેં જેદુનો ખોલ્યો હે ને તેદુનો આપણે કાંઈ વાંધો નથી હો.
લે, દારૂ ઠેલી ખૂટી રહી. એ દાડિયા, એ દાડિયા, દારૂ ઠેલી ખૂટી રહી છે.
એ તો અંદર શું કરે સાયા?
એ હું છે?
દારૂ ઠેલી ખૂટી રહી હોય તો તારો બાપ આમ છાનો માનો દારૂ ઠેલી લેવા આયલો જાને જા.
એ હા.
દુકાને જઈને મારું નામ દીજે એટલે દારૂ ઠેલી આપશે.
ઓ
મારો દીકરો કે દારૂ ઠેલી ખૂટી રહી, દારૂ ઠેલી ખૂટે એ માલે.
આહા હા હા, આખું ગામ રખડી નાખ્યું પણ એકેય દારૂડિયો નો જીડ્યો, નો પીવા વાળો જીડ્યો કે નો વેચવા વાળો જીડ્યો. સાહેબે આ ગામમાં મારું ટ્રાન્સફર તો કર્યું છે પણ આમાં એકેય દારૂડિયો દેખાતો નથી ગામમાં. ઓય, ક્યાં જાસ?
બોલો સાહેબ. કાંઈ નહીં સાહેબ, વાડીએ નતો તો.
આ ગામમાં કોણ દારૂ વેચે?
સાહેબ, અમારા ગામમાં કોઈ નથી વેચતું.
હાસુ બોલીશ ને?
હા સાહેબ.
કોઈ ના વેચતું?
ના.
જવા દે હાલ. મારે દારૂડિયાને ગોતવા તો જોઈશે જ.
આ મારા દીકરા રોહિત્યાને મેં કેરુનો દારૂ ઠેલી લેવા મોકલો, હજી આવ્યો નહીં. આજ આવે ને એટલે એનો વારો કાઢી નાખું. કાંઈ નહીં, મારો દીકરો આ અમથી અમથી દાડી સડાવવા જ આવે. હાંજ પડે ને તાકે લાવો હજાર રૂપિયા, મારે તો ખિસ્સામાં જ કાઢીને દેવાને. પણ મારો દીકરો હાવ કામ ખોટો હે, કામ કરે તો પૈસા દઉં ને.
દાડિયાને કઈ કઈ કેવું જોઈશે, ગામમાં નવા પોલીસ વાળા આટા મારે છે.
હવે જલ્દી આવે તો સારું. તારી મને અહીં તો કાકા, તને મેં દારૂ ઠેલી લેવા મોકલ્યો તો અને તું ખાલી હાથે પાછો આવ્યો, કેમ અહીંયા દારૂ ઠેલી નથી?
એવું જાતો તો તમારા રસ્તામાં ને પોલીસ વાળા ભેગા થયા.
હે,
હા, એને મને પૂછ્યું કે તમારા ગામમાં દારૂ કોણ વેચે છે?
તે તારો બાપ તે કઈ નથી દીધું ને કે દારૂ આપણે વેચી?
એ ના, હું થોડો ગાંડો ઠોકો હાવ કહી દઉં.
તો વાંધો નહીં,
એને જ મેં ના પાડી દીધી, પણ એ પોલીસ વાળા એવા છે ને, સેજે સેજે આંટો મારે છે. આજે આપણે દારૂ નહીં વેચી શકીએ.
ન હોય મારા દીકરા પોલીસ વાળા બધા આ ગામમાં આટો મારે હે.
તો હા.
આજ ભલે ગમી થઈ જાય પણ દારૂ તો વેચવો જ છે, ભલે હાફ ફાટે કે ધરતી ફાટે, ગમી થાય કઈક વિચારવા દે. દારૂ તો વેચવો હે, વેચવો હે ને વેચવો હે, શું કરવું?
મારો બાપુ કેવો છોકરો છે, મને આઈસ્ક્રીમ લેવા દસ રૂપિયા ન દીધા. બધા છોકરા ખાય, મારે નહીં ખાવું હોય.
હા, એક આઈડિયા છે. એ છોકરા અહીંયા તો.
મને હાથ પડતા લાગે. કોણ હું?
હા હા, તું જ તે અહીંયા આય.
હું હે?
હે બટા, તારે આઈસ્ક્રીમ ખાવું છે?
હા.
તને આઈસ્ક્રીમ ના પૈસા તારા બાપાએ નો આપ્યા?
ના, મને નો આપ્યા.
તો તું મારું એક કામ કરીશ તો હું તને આઈસ્ક્રીમ ના પૈસા આપું.
હા.
કરીશ ને?
હા.
રોહિત્યા, તીર નિશાનામાં છે. તો સાંભળ મારી વાત. આ જો ફિલ્ટર વાળું પાણી છે, આમાં આ તારે આપણા ગામના ઓલા સગના બાપા, મગનભાઈ, મોહનભાઈ અને કારુભાઈ છે ને, એ બધાયના ઘરે આ ફિલ્ટર વાળું પાણી પોગાડવાનું છે હો.
હા. હો.
ઠેલો કાઢ, ઠેલો કાઢ. રોહિત્યા, આ બધો માલ રહ્યો ને આ દફતરમાં નાખી દે. અને મારી વાત સાંભળ બટા, હવે તને હું આઈસ્ક્રીમ ના પૈસા આપી દઉં અને આ બધોય પાણી વાળો માલ પોગાડી દે ને પછી આઈસ્ક્રીમ ખાઈ જવો.
હું. હમ. હો.
હાલે આ વીસ રૂપિયા. અને પછી રહ્યું ને અહીંયા આવીને મને એટલું કહી જાય છે કે આ પાણી વાળો માલ મેં બધે પોગાડી દીધો હો.
હો.
અને પછી પાછો આવીને એટલે તને બીજા વીસ રૂપિયા દઈશ.
હો.
જા હવે એમ જો બધાયના ઘરે દી આવજે હો.
હો.
અને કોઈને કહેતો નહીં.
હા વાહ રોહિત્યા વાહ. અને કોઈ અજાણ્યું માણસ પૂછે ને કે આ ક્યાંથી લાવ્યો તો તો કહેવાનું નહીં હો.
હો.
જા બટા જા. વાહ રોહિત્યા વાહ. જોયું ને કેવો છે આડિયો?
હા હો, હારો હે.
હવે પોલીસ વાળા શું, પોલીસ વાળા બાપાને શક નો જાય કે આ છોકરું દારૂ વેચતો હશે. છોકરાને દેવું જ છે કે આ પાણી વાળી ઠેલી છે.
હા હા, આ તો મજા આવશે. પાણી પકડના વીસ રૂપિયા. આ તો મજા આવશે. આઈસ્ક્રીમ ખાવું હે.
આહા હા હા, બે દીથી આ ગામમાં મારું પોસ્ટિંગ થયું છે ને હજી મેં એકે દારૂડિયા ન પકડ્યા ને આજ જો નહીં પકડું તો સાહેબનો ફોન આવશે કે તું બે દીથી એ ગામમાં કરે જ છું. મારે આજ નક્કી દારૂડિયા પકડવા જોઈશે.
આ આ આવી ગયું સગન બાપાનું ઘર. એ ઘર એ છે. લાય એક પાણી ઠેલી દેતા આવું.
એટલે રોહિત્યા, અ રોહિત્યા, તારો બાપ દારૂ બીજો કમ્પ્લીટ કર્યો છે ને?
એ હા
હા તો વાંધો નહીં, નકર હમણે ઓલો છોકરો દારૂ વેચીને વી આવશે.
હે જાડિયા, ઓલા આપણા છોકરાને દારૂ વેચવા કાઢ્યો હે, પણ એ દારૂ વેચીને કામ કરીને આવશે.
એ ગધાડા, તારો બાપ છોકરા જેવું કામ કરે ને એવું તો આપણે મોટાઈ ન કરી શકીએ. તું ઉપાધિ કરી માને. આ કોનો ફોન આવ્યો? લે, આ તો સગના બાપા. હાલો, હા બોલો સગના બાપા.
<laughs> અરે કામકાજ તો ઊંચું રાખવું જ પડે ને, ગામમાં પોલીસની ભીડ છે એટલે તો ઈ છોકરા પાસે દારૂ મોકલાયો છે. હા હા, એમ જો છોકરાને તમે નો કહેતા કે આ દારૂની ઠેલી છે, એને તો મેં એમ જ કીધું છે કે આ પાણીની ઠેલી છે હો. હા હા રોહિત્યા, સગના બાપાનો ફોન હતો, એને કીધું કે એલા ભલા મણા દારૂ તો પોગી ગયો હો, તો હવે ઈ છોકરો બધીએ દારૂ પોગાડી દેશે, હવે ઉપાધિ કરવાની જરૂર નથી.
હા
હવે આપણે જો અહીંયા બેહવાનું અને નહીં તો ચાર પાંચ હજાર રૂપિયા કમાવાના, પોલીસ વાળા ભલે નાટા મારતા હોય.
સગન બાપાને પાણીની થેલી દઈ દીધી, લાયો બીજાને દેતા આવું.
મારા દીકરા દારૂડિયા કોઈ નીકળતા નથી, કેમ પકડવા હવે આ દારૂડિયાને મારે? ઓય ક્યાં જાસ?
કાંઈ નહીં સાહેબ, બેકે જ આવશું,
આમ ઠેલો બતાય, જોવા દે ઠેલો,
જોઈ લ્યો ને.
જવા દે જવા દે, હાલ નીકળ. આ દારૂડિયાને હવે મારે કેમ પકડવા? ઓય છોકરા,
હા બોલો ને સાહેબ.
કાંઈ નહીં, તું જવા દેવા. આ છોકરા પાસે શું હોય? આ દારૂડિયાને મારે હવે કેમ પકડવા?
એટલે કાલ બાપાને પાણીની થેલી દઈ દીધી, લાયો ઓલા જાડિયા પાસે હાલો જાવ.
આહાહા, આખો દી થી આ ઊભો હો પણ એકેય હજી દારૂડિયો ન પકડાણો. અને હવે મને તરસે એવી લાગી છે ને આ ગામમાં હું સવાય ન, આ ગામમાં દુકાન ક્યાં છે? અય છોકરા, આ ગામમાં દુકાન ક્યાં છે?
હા બોલો ને સાહેબ. સાહેબ આયા થોડી વાર, એ તો હામાં શેડે હે.
તે મારું એક કામ કરીને મને એક પાણીની બોટલ લઈ દે ને.
હા હું સાહેબ, અમારા ગામમાં પાણી બોટલ ન મળે, સીધી ઠેલી જ મળે હે.
અરે બાપ રે, ઠેલી તો ઠેલી, હવે ઠેલી લાવી દે, મને તરસ લાગી છે.
સાહેબ લાવો પૈસા, ઠેલી તમારા ઠેલામાં જ છે.
લાય લાય. અરે બાપ રે, આમાં તો પાણી નહીં દારૂ છે. આ મારા જેના દારૂડિયા છોકરા પાસે ધંધો કરાવે, ક્યાંથી પકડાય?
સાહેબ હું જોવો છો પૈસા પણ મારે ભણવા જવાનું મોડું થાય છે.
અરે છોકરા, ઠેલિયું કોણ વેચે?
ના હો સાહેબ, એવું ન કહું, ના પાડી છે.
તું કે નહીં તો કાંઈ નહીં, મને આવી બીજી ઠેલિયું લઈ આવી દે ને.
હા હાલો લઈ આવજો, તમે આયા ઊભા રહ્યો.
આ લઈ આવી દે. હમ હવે ક્યાં મારા દીકરા દારૂડિયા જવાના હે? લાયા છોકરા વાયા જવા દે.
હે જાડિયા, આ ઓલો છોકરો દારૂ દેવાઈ ગયો, એનો ઘણો ટાઈમ થયો, પણ એને દારૂ દઈ દીધો હશે.
એ રોહિત્યા, એ છોકરો બહુ તૈયાર છે, એને દારૂ દઈ જ દીધો હશે તો ઉપાધિ કરી. જો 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 હાલ્યો આવે જો.
હા.
બટા, તું બધાય ગામના માણસોને પાણીની ઠેલી દઈને વિયાયો?
બધાને પાણીની ઠેલી દે દીધી, પણ એ કરશન કાકા રહી ગયા.
કા રહી ગઈ? એકેય પાણીની ઠેલી ફૂટી ગઈ તી? હે
ના ના, ફૂટી નથી.
તો
ઓલા નવા નવા પોલીસ સાહેબ મેકાણા હે ને, તેને તરસ લાગી તો એની દુકાન જ ગઈ, તો મેં એને એક થેલી દઈ દીધી.
બરોબર. હે એ ગધાડા, તારો બાપ પોલીસ વાળાને ત્યાં કઈ કીધું નતું ને કે પાણીની ઠેલી અમે વેચી હી?
ના ના.
તો વાંધો નહીં. હાલે.